દમણના પરીયારી ગામમાં ભક્તો માટે જે કોઈ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બની હોય તે છે ગામનું પૌરાણિક રામકુંડ મંદિર. એક લોકવાયકા અનુસાર ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ વનવાસ ભોગવી રહ્યા હતા. એ દરમિયાન તેઓ માતા સીતા સાથે અહીં આવ્યા હતા અને વસવાટ કર્યો હતો. માતા સીતાને એક સમયે પાણીની તરસ લાગતા ભગવાન શ્રી રામે પોતાના ધનુષથી જમીન પર તીર મારતા ત્યાં પાણીની એક કુંડ બની જવા પામ્યો હતો, જેને લઈ મંદિરનું નામ રામકુંડ મંદિર પડ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મંદિરમાં શ્રી રામના પગલાંના નિશાન છે અને આપ એમના દર્શન કરી શકો છો.
હજારો વર્ષ વીતી ગયા બાદ જે તે સમયના નાનકડા મંદિરને નવું સ્વરૂપ અપનાવવાના આશય સાથે ગામના ગૌર મહારાજે મંદિરમાં સત્યનારાયણની પૂજા શરૂ કરવા ગ્રામજનોને જણાવ્યું હતું. ગામજનોએ આ વિચારને અપનાવી લઈ વર્ષ બે હજાર ચારમાં સત્યાવીસ જેટલી પૂજા રાખવામાં આવી હતી અને આ જ દિવસે અહીં એક ભવ્ય મંદિરનું નવનિર્માણ થવું જોઈએ એવો વિચાર વહેતો કરી ગ્રામજનોએ મંદિરના નવનિર્માણ માટે બીડું ઝડપ્યું. મંદિરના નવનિર્માણ માટે ભંડોળ ઊભું કરવા માટે ગામના યુવાનોએ કલા સંસ્કૃતિનો વારસો સાચવવા અને તેનો સહયોગ લઈ ગામે ગામ જઈ ગો નૃત્ય થકી મોટી માત્રામાં ભંડોળ એકત્ર કર્યું હતું અને જરૂર પડ્યેથી ગામમાં જ મિટિંગ કરી યથાશક્તિ ફાળો ઊભો કરી કોઈપણ વ્યક્તિ પાસે હાથ લંબાવ્યા વગર ભંડોળ ઊભું કરી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું.